ચાલો દોસ્તો, નમસ્કાર. આજે આપણે વાત કરીશું જેનાથી તમે બધાય પીડાવ છો, જે સિન પેન, બરાબર? સિન પેન કઈ રીતે થાય છે? તમારે અત્યારે કોઈ પણ ભરતીની તમે તૈયારી કરતા હો તો દોડવાનું આવશે, પછી ફોરેસ્ટ ગાર્ડ છે એની તૈયારી કરતા હો તો તમારે કૂદ આવશે, લાંબી કૂદ, ઊંચી કૂદ. તો મિત્રો સિન પેન લગભગ નવ્વાણું ટકા વિદ્યાર્થીઓ, ભાઈઓ હોય કે બહેનો હોય, એને જોવા મળે છે. હવે સિન પેન એટલે શું? પહેલાં તો સિન પેન એટલે મિત્રો આ જે પગ હોય છે, પગ એ જુઓ તો ઘૂંટણથી નીચેની આ જે આવો પોચો, આપણે પોચો આવે પગનો, ત્યાંથી તો અહીંયા વચ્ચેનો ભાગ જે છે આ ખૂબ જ દુખવા લાગે, બરાબર? આ ભાગ જુઓ, આ તો આખું દુખવા લાગે છે. અહીંયા તમે જુઓ તો દોડાય નહીં, એટલું બધું ખૂબ દુખતું હોય છે. તો હવે એ મિત્રો સીના શેના કારણે દુખે છે, બરાબર? એ આજે આપણે એમ કહેવાય ને કે દુખતું બંધ કરી દેવાનું છે. ખાલી મિત્રો જે ટિપ્સ આપું છું એ ફોલો કરજો. ડેઈલી તમારે કોઈ પણ કસરત કરવાની છૂટી, તમારે દોડ છે, ઊંચી કૂદ, લાંબી કૂદ, બધું કરવાની છૂટી. પણ મિત્રો હું જેટલું કહું છું એટલું જો તમે ફોલો કરશો તો તમને ક્યારેય મિત્રો સિન પેન તો થવાનું જ છે, પણ દુખાવો વધશે નહીં. તમને દુખાવો ધીરે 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 ઓછો પડતો જશે અને દુખાવો એકદમ તમને મટી જશે. અને મિત્રો પછી તમે દોડો છો ને પછી અથવા તો તમે લાંબી ઊંચી કૂદ કરો છો અને સિન પેન થવાથી તમને દુખાવો થાય છે, મિત્રો ખાલી બે જ મિનિટ લાગે એ દુખાવો જે છે એ બંધ કરતા માત્ર બે જ મિનિટ લાગે. પણ પહેલાં હું તમને એ મિત્રો સમજાવું કે સિન પેન કઈ રીતે થાય અને એને આપણે સિન પેન કઈ રીતે થતું અટકાવી શકીએ. તો દોડ દ્વારા પહેલાં તો કઈ રીતે સિન પેન થાય છે? હવે ઘણા બધા વિદ્યાર્થીને ટેવ હોય કઈ રીતે દોડવાની ટ્રીક આવડતી ના હોય મિત્રો, બરાબર? એટલે દોડશે તો કઈ રીતે દોડશે? તો એ પોતે પાની જે છે એને અડાડીને દોડશે. આ જમીન સાથે પાની અને પોચો બંને અડાડીને દોડશે. પછી આ જે પગ છે, ઘૂંટણ છે, ત્યાંથી ઘૂંટણ વાળશે નહીં પૂરા, એટલે સીધો જ તે માર ક્યાં આવશે? ઘૂંટણ ઉપર આવશે અને અહીંયા જે આપણે પગની એડી કહીએ એની ઉપર આવશે. એટલે માર સીધો જ મિત્રો પગ ઉપર આવવાને કારણે સિન પેન વધી જાય છે, બરાબર? તો દોડવાનું પહેલાં તો ટ્રીક છે, જુઓ આવી રીતે નથી દોડવાનું, કઈ રીતે નથી દોડવાનું એ પહેલાં જોઈ લો. તો ઘણા બધા મિત્રોને આવી રીતે ટેવ હોય દોડવાની, આવી રીતે ટેવ હોય મિત્રો દોડવાની. તો એવી રીતે દોડવાનું નથી. એવી રીતે જો તમે દોડો છો, આ જે પગ છે એ પગને અહીંથી તમે ઘૂંટણેથી પૂરતા વાળતા નથી આવી રીતે, એટલે સીધો માર ઘૂંટણ ઉપર આવશે, અહીંયા કમરે આવશે અને અહીંયા સાંધા ઉપર આવશે, એડી ઉપર, બરાબર? જેના કારણે મિત્રો સિન પેન થવાના સંભવ ખૂબ વધી જાય છે. તો હંમેશા દોડવાનું કઈ રીતે એ જુઓ તમે. તમે જ્યારે દોડો છો ત્યારે જે આપણા શરીરનો આખો વજન છે એ વહેંચાઈ જવો જોઈએ. એક તો તમારે બૂટ પહેરીને જ દોડવાનું. થોડો વજન આ સાંધા ઉપર આવવો જોઈએ, એડી ઉપર, બરાબર? પછી થોડો વજન ઘૂંટણ ઉપર અને થોડો વજન કમર ઉપર આવવો જોઈએ. તો કઈ રીતે? તો આ જે પગ છે એ ઘૂંટણથી આપણે દોડતે સમય વળવા જોઈએ, પાછળની દિશાએ આવી રીતે સ્ટ્રેટ થઈ જાય, અહીંયા નેવું અંશનો ખૂણો થઈ જાય એટલા પગ વળવા જોઈએ, જેથી મિત્રો તમે જ અનુભવ કરી શકશો કે તમને પગ જે છે એ ઓછા દુખશે. જુઓ કઈ રીતે દોડવાનું છે, ધ્યાન આપો. આવી રીતે દોડવાનું છે મિત્રો. મેં કીધું એમ, જ્યારે તમે દોડો છો ત્યારે પગ છે એ નેવું અંશ અહીંયા વળવા જોઈએ, જેથી કરીને તમારે જે માર આવવાનો છે એ માર સીધો તમારે કોઈ અંગ ઉપર નહીં આવે. જ્યારે તમે એવી રીતે નથી દોડતા, પગ પૂરતા નથી વાળતા, તો તમારો સીધો જ વજન ક્યાં આવશે? તો આ પગની જે પિંડી છે, બરાબર, આ પિંડી ઉપર આવશે, એટલે તમને આ પિંડી દુખવા માંડશે, સાથળ દુખવા માંડશે. તો મિત્રો આવી રીતે જો તમે દોડવાની ટ્રાય કરશો, તમારી મેળે તમે જોજો તમને દુખાવો ઓછો થશે. આ ટેવ પાડવી થોડીક અઘરી છે, પણ એવી રીતે ટેવ આપણે પાડવાની છે. હવે મિત્રો આપણે દોડથી કઈ રીતે સિન પેન થાય છે એની વાત કરી. હવે આપણે લાંબી કૂદ તમે કરો તો લાંબી કૂદથી સિન પેન કઈ રીતે થાય એ જોઈએ. સૌથી વધારે મિત્રો સિન પેન જો થાય તો લાંબી કૂદથી જ થાય છે. લાંબી કૂદમાં તમે હું કહું એટલી ટિપ્સ ફોલો કરશો ક્યારેય મિત્રો સિન પેન તમને વધશે નહીં, સિન પેન તમને થશે પણ ઓછું, બરાબર. છેલ્લે તમને કઈ સિન પેન માત્ર બે જ મિનિટમાં તમે એમ કહેવાય કે નાબૂદ કરી શકશો. તમને સિન પેન થાય, તમને દુખાવો થાય એટલે જે ટિપ્સ આપું એ કરી નાખવાની, એટલે મિત્રો તમને દુખાવો બંધ થઈ જશે. અત્યારે દુખાવો આપણે થાય જ નહીં એના માટે શું કરવું? તો લાંબી કૂદની અંદર કેવું હોય છે મિત્રો, લાંબી કૂદની અંદર હું બહુ વધારે ઠેકીશ નહીં, થોડું ઘણું હું તમને કૂદ કરીને બતાવીશ, કારણ કે મારે તમને બતાવવાનું છે એટલે, બરાબર. તો સૌથી પહેલા ટિપ્સ તમારે ધ્યાન શું રાખવાનું છે, જ્યારે મિત્રો તમે આજે તમારું જે કાંઈ નિશાન હોય ત્યાંથી તમે કૂદો છો, કૂદો છો તો સંપૂર્ણપણે ત્યાં તમારે પડી જવાનું છે. પડી જવાનું મીન્સ કે ગોથા ખાઈ જવાના નથી, પણ જે શરીરનો વજન આવે છે એ શરીરનો વજન તમારે હાથ અને પગ બંને દ્વારા ત્યાં મેન્ટેન કરવાનો છે. બંને ત્યાં આખું શરીર હાથ અને પગ અડી જવું જોઈએ. હવે સિન પેન શું કામ થાય છે લાંબી કૂદથી? કે તમે ત્યાં એક પગે બધો વજન લઈ લો છો અથવા તો બે પગે તમે વજન લઈ લો છો, એટલા માટે સિન પેન થવાના સંભવ વધી જાય. જુઓ સિન પેન થતું અટકાવવા માટે મિત્રો શું કરવાનું છે, જુઓ પહેલી ટિપ્સ તમને બતાવું. જુઓ પહેલી આવી રીતે મિત્રો જ્યારે તમે ત્યાંથી કૂદો છો, બરાબર કૂદો છો ત્યારે મેં શું કર્યું છે, અહીંથી મેં કૂદ લીધી, બરાબર, અહીંથી હું ઠેક લીધી મેં, ત્યાંથી તમે આવો છો એટલે મિત્રો જ્યારે આવો છો ત્યારે તમારા પગ એક તો બંને એક સાથે પડવા જોઈએ અને હાથ તમને કદાચ તમે ઊભા રહી શકો, તમારી ક્ષમતા છે કે તમે ત્યાંથી ઊભા રહી શકો, તો અહીંયા ઊભું નથી રહી જવાનું. તો પણ શું કરવાનું છે, હાથ આવી રીતે નીચે ટેકવી દેવાના છે. તો આ હાથ અને પગ આ ચારે ચારનો સહારો લેવાનો છે, બંને હાથ અને બંને પગ. તો મિત્રો શું થશે, તમારે જે પગ છે એ પગ ઉપર જે માર આવે છે શરીરનો, એ માર તમારો વહેંચાઈ જશે. અને ખાસ ધ્યાન એ રાખવાનું છે, તમારા સાંધા ઠેક લ્યો છો, કૂદ લ્યો છો, બધા સાંધા અહીંયા પડો એટલે વળી જવા જોઈએ. જો ફરીથી ટ્રાય બતાવું છું, આવી રીતે બરાબર વળી ગયા છો. અહીંથી હાથ છે એ હાથ પણ આમ વળી જવા જોઈએ, પગ પણ વળી જવા જોઈએ. એટલે તમારું વજન જે છે એ જો અહીંથી વહેંચાઈ જશે, અહીંથી વહેંચાઈ જશે, પછી કમરથી વહેંચાઈ જશે અને હાથથી પણ તમારો વજન વહેંચાઈ જશે, જેથી કરીને તમારા પગ ઉપર વજન જે આવે એ પગ ઉપર વજન આવશે નહીં. ક્યારેય આવી રીતે મિત્રો નથી કરવાનું. કેવી રીતે જો આ તમે આવ્યા આવી રીતે મિત્રો અહીંયા ક્યારેય કરતા ક્યારેય ઊભું ઊભું નથી રહી જવાનું. તમારામાં ઊભા રહેવાની ક્ષમતા છે તો પણ તમારે અહીંયા પડી જ જવાનું છે. પડી જવાનું એટલે કે તમારે વજન જે છે એ હાથ ઉપર અને પગ બંને ઉપર વજન આવે એ રીતે આવી રીતે તમારે પડી જ જવાનું છે, જેથી કરીને તમારો વજન જે છે મિત્રો આખા શરીર ઉપર જે શરીરનું વજન છે એ પગ ઉપર આવવાને બદલે ક્યાં આવશે, આખો વજન તમારો વહેંચાઈ જશે. ક્યાં વહેંચાઈ જશે? આ સાંધા મિત્રો તમારા વળી જવા જરૂરી છે. અહીંયા તમે પડશો આવી રીતે સીધા જ પડશો. જુઓ આવી રીતે તમે આવ્યા અને અહીંથી કૂદ લઈ અને આવી રીતે તમે સીધા પડ્યા તો તમારો વજન સીધો જ ક્યાં લાગશે? પગ ઉપર માર બધો આવશે. તો એ નહીં થવા દેતા આપણે મિત્રો તમે ક્ષમતા છે તો પણ પડી જાઓ. એકવાર તમે ટ્રાય કરજો, એકવાર તમે એવી ટ્રાય કરો, તમે આવો છો અને સીધે સીધા ઊભા રહી જાઓ તો તમારા પગ ઉપર કેવી અસર પડે છે. અને બીજી વાર તમે આવો છો તો તમે આખે પડી જાઓ, બરાબર? હાથ અને બંને પગ ઉપર, બંને હાથ અને બંને પગ ઉપર તમે તમારો વજન લઈ લો. સિન પેન મિત્રો અવશ્ય થતું તમને ઘટી જશે અથવા સિન પેન તમને થશે નહીં, બરાબર? આ ખાસ ધ્યાન રાખવાનું છે. પછી અમુક મિત્રોને કેવી ટેવ હોય, અહીંયા આવે એટલે પાછળની તરફ આવી રીતે નમી જતા હોય છે. જેવા કૂદ લે પછી જ્યાં પડે ત્યાંથી પાછળની તરફ નમી જતા હોય છે. પાછળની તરફ મિત્રો નમી જશો તો તમને કમરનો દુખાવો થશે. હંમેશા તમારું શરીર છે એ આગળની તરફ જ પડવું જોઈએ અને હાથ ઉપર પણ વજન આવવો જોઈએ. એકલા પગ ઉપર વજન ના આવવો જોઈએ, કમર ઉપર ના આવવો જોઈએ કે ઘૂંટણ ઉપર પણ તમારો વજન આવવો જોઈએ નહીં. નહીતર મિત્રો સિન પેન જે છે એ થવાના સંભવ ખૂબ એટલે ખૂબ વધી જાય છે. બીજું મિત્રો, અમુક વિદ્યાર્થીની ટેવ કેવી હોય છે, દોડીને આવ્યા, કૂદ લીધી, અહીંયા પડ્યા, તરત જ ઊભા થઈને ભાગી જશે. ક્યારેય મિત્રો ઉતાવળ કરવાની નથી. બે ત્રણ સેકન્ડ માટે ત્યાં ત્યાં એમનામ રહેવાનું છે. જો એ પણ બતાવી દઉં છું. આ આવ્યા પછી હંમેશા હંમેશા મિત્રો પડી જવાનું એટલે પડી જ જવાનું, બરાબર? થોડી વાર અહીંયા મિત્રો પડી જવાનું મીન્સ કે તમારે બે થી ત્રણ સેકન્ડ માટે આવી રીતે રહી જવાનું. બે થી ત્રણ સેકન્ડ માટે રહ્યા પછી ઊભું થઈને તમારે આવી રીતે જતું રહેવાનું છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો શું કરશે, જો આવી રીતે કરશે, આવી રીતે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કરશે. આવ્યા, આ ઠેક લીધી, અહીંથી આ તરત જ ભાગી ગયા, તરત જ ત્યાંથી જતું રહેવાનું નથી. અહીંયા મિત્રો તમે જ્યાંથી ઠેક લઈને પડો છો ત્યાંથી હંમેશા તમારે અહીંયા થોડી વાર રોકાવાનું છે, બે થી ત્રણ સેકન્ડ, પછી આરામથી ઊભું થવાનું છે. કઈ ઉતાવળ નથી, આપણે કોઈ જાતની ઉતાવળ નથી કરવાની, બરાબર? કોઈ જાતની ઉતાવળ નહીં કરવાની. અહીંયા તમારે જાતે થોડીક બે ત્રણ સેકન્ડ રોકાવાનું અને પછી જ તમારે જતું રહેવાનું છે. હંમેશા જો મિત્રો તમે અહીંથી ઉતાવળ કરશો તો સિન પેન થવાના સંભવ વધારે છે. જો આમાં સિન પેન થશે, તમે જો આ આયા, આ અહીંયા રોકા રોકાણા નહીં અને જતા રહ્યા, તો મિત્રો તમે જશો એટલે તમારા પગ અચકાશે. એક તો તમને ઝાટકો ક્યાં લાગ્યો હશે, એક તો ઝટકો તમને સીધો અહીંયા તમે આમના પડ્યા છો, બરાબર? બંને પગ ઉપર તમે પડ્યા છો એટલે બંને પગ ઉપર ઝટકો લાગવાનો છે. પછી તમે ઉતાવળ કરીને જતા રહ્યા છો એટલે બીજો તો કે પગ જે છે એ મચકોડાશે એવું પણ થશે. એટલે હંમેશા ધ્યાન રાખો શું કરવાનું છે. જ્યારે તમે કૂદ લ્યો છો અને જ્યારે પડો છો ત્યારે હંમેશા અહીંથી મેદાનમાંથી જવા સહેજે ઉતાવળ કરવાની નથી. અહીંયા તમારે બે ત્રણ સેકન્ડ માટે આવીને આવી રીતે પડ્યું રહેવાનું છે. જેથી કરીને મિત્રો તમે જોજો, આ ટિપ્સ જે જે હું ટિપ્સ આપું છું એ અજમાવજો, બે ત્રણ દિવસ તમે ટ્રાય કરજો, તમને જે સિન પેન જે થવાનું છે એ સિન પેન થતું ઓછું થઈ જશે, એકદમ સિન પેન થશે પણ નહીં. શું કામ સિન પેન થાય છે મેં તમને બધી રીત શીખવી દીધી. કૂદ જે લાંબી કૂદની સિન પેન થવાના મોટા ભાગના કારણો મેં તમને કહી દીધા. એક કે જ્યારે તમે કૂદો છો ત્યારે તમારું જે શરીર છે એ આગળની તરફ રહેવું જોઈએ, પછી કે આવી રીતે તમારો વજન છે એ બંને હાથ અને બંને પગે રહેવો જોઈએ. બીજું કે જ્યારે તમે કૂદો છો ત્યારે અહીંયા બંને પગ ઉપર ઊભું રહી જવાનું નથી, તમારે પડી જ જવાનું. તમારી ક્ષમતા છે તો પણ આવી રીતે કૂદ લઈને તમે પડી જાઓ એટલે તમારો શરીરનો વજન વહેંચાઈ જશે, બરાબર? હાથ ઉપર છે, હાથના કાંડા ઉપર છે, પછી હાથની આ બધે તમે જુઓ તો તમારો વજન વહેંચાઈ જશે, પગ ઉપર વહેંચાઈ જશે, કમર ઉપર વહેંચાઈ જશે, જેથી કરીને મિત્રો તમને દુખાવો ખૂબ ઓછો થશે. તો આટલી ટિપ્સ જે મેં લાંબી કૂદની અંદર આપી એ ફોલો કરવાની છે, જેથી કરીને સિન પેનથી તમે મિત્રો બચી જશો. તો હવે મિત્રો જોઈએ ઊંચી કૂદ કરવાથી સિન પેન તમને કઈ રીતે થાય છે, પગનો દુખાવો કઈ રીતે થાય છે, બરાબર? તો અહીંયા ખાસ શું ધ્યાન રાખવાનું છે, ઊંચી કૂદની અંદર હંમેશા ઊંચી કૂદની અંદર પણ મિત્રો તમારો જે વજન જે છે એ બધા સાંધા ઉપર વહેંચાઈ જવો જોઈએ, બરાબર? હવે અહીંયા પણ ઘણા વિદ્યાર્થીને કેવી ટેવ હોય, કૂદીને આવશે પછી ત્યાંથી ડાયરેક્ટ ગ્રાઉન્ડમાંથી જતા રહેશે. જુઓ કૂદવાનું કઈ રીતે છે મિત્રો, આ આવ્યા, બરાબર? આ રીતે આવે પછી વિદ્યાર્થી તરત જ ભાગી જશે, તરત જ ત્યાંથી જતા રહેશે. અહીંથી મિત્રો તમે ઠેક લીધી, તમે કૂદ લીધી, અહીંયા આવ્યા પછી તમારે તરત જ ઊભું થઈને ભાગી જવાનું નથી, અથવા તો આખો શરીરનો વજન અહીંયા પણ તમારે પગ ઉપર નથી દેવાનું. તમે પગ ઉપર દો છો એટલે સિન પેન જે છે એ થવાના સંભવ વધી જાય. ઘણા બધા વિદ્યાર્થી શું મિસ્ટેક કરે, આવી જ રીતે કરતા હોય. જો આ આવ્યા, કૂદ લીધી, જો અહીંથી કૂદ લીધી, આ કૂદાઈ ગયું અને ભાગી ગયા ગાયે ઘા, અહીંથી ગાયે ઘા જતા રહે છે. ક્યારે મિત્રો ઝડપથી જવાનું નથી, ઉતાવળ કરવાની નથી, એમાં તમને સિન પેન થશે. સિન પેન કઈ રીતે નહીં થાય ધ્યાન આપો. આ તમે અહીંથી કૂદો છો, કૂદો છો તો અહીંયા જ્યારે તમે પડો છો ત્યારે પણ શરીરનું વજન જે છે એ તમારે આવી રીતે પગ અને હાથ પર દઈ દેવાનો છે અને તમારા સાંધા સહેજ વળી જવા જોઈએ. તમારા સાંધા ઘૂંટણના, પછી આ ઘૂંટીના, હાથના એ બધા સહેજ વળી જશે એટલે વજન તમારો વેચાઈ જશે. આવી રીતે વેચાઈ જશે, વજન વેચાઈ જશે એટલે તમને સિન પેન થશે નહીં. સિન પેન એટલે જ થાય મિત્રો કે બધો વજન જે છે એ આપણી પિંડી ઉપર આવે અથવા તો ક્યાં આવે, તો કે આપણી સાથળ ઉપર આવે, એટલે સિન પેન થાય. શું કરવાનું છે? જો હજી ટ્રાય આપું છું. અહીંથી મિત્રો તમે દોડો છો, આ દોડ્યા પછી અહીં પડી જ જવાનું છે મિત્રો, આરામથી પડી જવાનું, એટલે જોરથી નથી પડી જવાનું, પડવાનું એટલે અહીંયા કૂદી ગયા પછી આરામથી પડી જવાનું. એટલે જે માર તમારો જે વજન છે એ આ પગ ઉપર આવતો હશે એ બધે વેચાઈ જશે. જુઓ વેચાઈ ગયો, હાથમાં હાથની હથેળીમાં આવી જશે થોડોક વજન, થોડોક વજન અહીંયા કોણી પર આવી જશે, થોડોક વજન અહીંયા ખંભે આવશે, થોડોક વજન ક્યાં આવશે પિંડી ઉપર, ને થોડોક વજન કમરે ને બધે તમારો વજન વેચાઈ જશે. એટલે હંમેશા ધ્યાન રાખવાની છે મિત્રો, ઊંચી કૂદની અંદર ઉતાવળ કરવાની નથી. તમે આસાનીથી કૂદી જાવ છો તો પણ અહીંયા બે થી ત્રણ સેકન્ડ માટે આવી રીતે તમારે અહીંયા રોકાઈ જવાનું છે અને પછી તમારે જતું રહેવાનું છે. ઘણા બધા વિદ્યાર્થી શું કરે, ક્ષમતા સારી હોય કૂદી જાય, કૂદી જાય પછી તરત જ મેદાન છોડીને જતા રહે. તો મિત્રો સિન પેન થવાના શક્યતા જે છે તમને ખૂબ એટલે ખૂબ વધી જશે. તો મિત્રો આ જોયું આપણે પહેલા, સૌથી પહેલા કે દોડ તમે કરો છો તો દોડથી સિન પેન કઈ રીતે થાય અને એને કઈ રીતે રોકી શકાય. પછી આપણે જોયું કે ભાઈ લાંબી કૂદ, તો લાંબી કૂદથી સિન પેન કઈ રીતે થાય અને સિન પેન કઈ રીતે રોકી શકાય. અને પછી જોયું આપણે ઊંચી કૂદથી સિન પેન કઈ રીતે થાય અને કઈ રીતે રોકી શકાય, બરાબર. તો આટલા મિત્રો સ્ટેપ તમારે ફોલો કરવાના છે. હંડ્રેડ પર્સન્ટ ગેરંટી સહિત કહું છું કે સિન પેનમાં તમારે ફેર પડશે, પડશે ને પડશે, તમને સિન પેન થતું અટકી જશે. અને એમ છતાં મિત્રો સિન પેન થઈ જાય છે. વારે વારે મેં કીધું કે નવ્વાણું ટકા વિદ્યાર્થીઓને સિન પેન થાય છે, થાય છે ને થાય છે. તો હવે આપણે સિન પેન રોકવું છે તો કઈ રીતે રોકી શકીએ? સિન પેન આપણે મેં તમને કીધું ગેરંટી સહિત કે બે જ મિનિટની અંદર સિન પેન તમારે મટી જશે. તો કઈ રીતે મટી શકે એ હવે આપણે ચાલો જોઈએ. હવે મિત્રો હવે ધ્યાન આપો, તમે આટલું મેં કીધું સ્ટેપ એ છતાં પણ તમે ફોલો કરો છો અને સિન પેન થાય છે, એનાથી મિત્રો ચોક્કસથી સિન પેન ઓછું તો થશે જ, પણ એમ છતાં તમને સિન પેન થઈ ગયું છે તો બે મિનિટની અંદર સિન પેન કઈ રીતે તમે દૂર કરી શકો? સિન પેન એટલે મિત્રો તમને પહેલાં જ કીધું કે આ જે પગની જે આ આપણે આ ભાગ મસલ્સ છે, બરાબર, એ છે, પછી આ ઉપરનું હાડકું છે, અંદરનું હાડકું છે, એ દુખવા માંડશે બંને પગનું અથવા એક પગનું, એને કહેવાય સિન પેન. મિત્રો કઈ રીતે દૂર કરી શકાય? તો અહીંયા તમે દબાવજો, અહીંયા તમે આ જે મસલ્સ આવે એ દબાવશો એટલે અહીંયા કંઈક તમને ગાંઠો થઈ ગઈ હોય એવું લાગશે, જેના કારણે મિત્રો લોહી છે એ હરતું ફરતું અહીંયા બંધ થાય, ઓછું થાય છે, જેના કારણે આપણને દુખાવો થાય છે. તો હવે કઈ રીતે બંધ કરી શકાય, એ કઈ રીતે બે જ મિનિટની અંદર સારું થઈ શકે? તો મિત્રો કશું કરવાનું નથી, તમને જે યોગ્ય લાગે તે વાપરી શકો. જો હું કહું કે તમે સાદું આપણે જે જમવાનું તેલ હોય એ તેલની અંદર કપૂરની ગોટી નાખી અને ગરમ કરી દો તો પણ ચાલે. પછી તમે ડૉક્ટરને ત્યાં જાઓ તો તમને ટ્યુબ આપશે. હવે ટ્યુબની આપણે જે છે એનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, અથવા તો પછી ઘણા બધા તેલ જે છે ઓઇલ છે આવતા હોય છે, સરસવનું તેલ છે, એરંડાનું તેલ છે, એનો આપણે ઉપયોગ કરી શકીએ. એની અંદર કપૂરની ગોટી નાખીને ગરમ કરી દેવાનું છે. અથવા મિત્રો આ જો ટ્યુબ એક આપણે તમને સમજાવવા માટે લાવેલા છીએ, એ ટ્યુબ જે છે એ મૂવ તમે બધા બહુ વાપરો છો, એના દ્વારા આ શું કરવાનું છે આપણે મિત્રો સામાન્ય રીતે શું કરીએ, ડૉક્ટરે કીધું આ ટ્યુબ લગાવવાની એટલે આપણે લગાવી દઈશું. તો આ પગ ઉપર તમે માનો કે તમને જ્યાં દુખાવો થાય છે અહીંયા, ત્યાં આ તમે લગાવો છો, તો આવી રીતે લગાવીને મિત્રો રાવા દેવાનું નથી, મતલબ કે લગાવીને પછી છોડી દેવાનું નથી. આપણે શું કરીએ, આ ટ્યુબ લગાવી પછી બસ પૂરું, એવું નથી મિત્રો. આ ટ્યુબ તમને ત્યારે જ અસર કરે અથવા તો તમે કપૂરની ગોટી અને તેલ અથવા ઓઇલ જે છે એનું તમે ત્યારે જ અસર કરે કે જ્યાં તમને દુખાવો થાય એની ઉપર ઘસવાનું છે. ઘસવાનું છે એટલે આવી રીતે નથી ઘસવાનું. હવે ઘણા બધા વિદ્યાર્થી શું કરતા હોય, એને દુખાવો થતો હોય એટલે આવી રીતે આંગળા ઘસે, આવી રીતે આવી રીતે આમ આમ તે ત્યાં આવી રીતે દબાવવાનું નથી, તો તમારો દુખાવો વધી જશે. પણ બધા આંગળા અથવા તો હથેળી એની આજુબાજુ ઉપર રાખીને બધે ઘસવાનું છે, આવી રીતે ઘસવાનું છે બધે, અથવા તો તમે હથેળી પણ લઈ શકો છો, બરાબર. આવી રીતે મિત્રો આ જે ટ્યુબ છે એ લગાવી અને ખૂબ ઘસવાનું છે. જ્યાં તમને દુખાવો થાય છે ત્યાં ખૂબ ઘસવાનું છે. અને જ્યાં તમને અહીંયા ગઠ્ઠા જેવું લાગે છે, લોહી જામી ગયેલું લાગે છે, ત્યાં તો મિત્રો ખૂબ બંને હાથે વજન લગાવી અને ઘસી જ દેવાનું આવી રીતે. જ્યાં તમને લાગે છે કે અહીંયા મને વધારે દુખાવો થાય છે, અહીંયા કાંઈ લોહી જામી ગયેલું હોય એવું લાગે, આખી હથેળી રાખવાનો છે, આખો હાથ, નહીં કે આંગળા. આંગળાથી આવી રીતે ઘસવાનું નથી. જો આંગળાથી આવી રીતે તમે ઘસશો તો દુખાવો વધશે. દુખાવો તમને તો જ ઘટે કે આખો તમારે હાથનો પંજો અથવા તો હથેળી લઈ અને આવી રીતે ઘસી દેવાનું છે. જેટલો વજન તમને જ્યાં મેં કીધું એમ ગઠ્ઠો લોહીનો લાગતો હોય ત્યાં આવી રીતે ઘસી દેવાનું છે. અથવા તમે આખો અંગૂઠો પણ વાપરી શકો આવી રીતે, આડો, ઊભો નહીં, બરાબર, આવી રીતે નહીં પણ ઊભો અંગૂઠો, અને આવી રીતે ઘસવાનું છે. આવી રીતે મિત્રો તમે મેં જે કાંઈ પદાર્થો તમને કીધા, બરાબર, એરંડાનું તેલ છે, સરસવનું તેલ છે, એની અંદર કપૂરની ગોટી અથવા તો તમને ડૉક્ટરે જે ટ્યુબ આપેલી હોય એ ટ્યુબ આવી રીતે ફૂલ ઘસી નાખવાનું છે. ખૂબ તમને દુખાવો થશે, બે ત્રણ મિનિટ તમને દુખાવો થશે, પણ ત્રીજી ચોથી તો મિનિટે મિત્રો તમને દુખાવો મટી જ જશે. આ કર્યા પછી તમે જોજો, બંને પગે એ રીતે કરી દેવાનું છે.
અને પછી મિત્રો બે જ મિનિટની અંદર બે જ મિનિટની અંદર તમને આવી રીતે કરશો, ફોલો કરશો એટલે દુખાવો મટી જશે. તમે જેટલું મેં કીધું એટલું ફોલો કરજો, તમને અવશ્ય સિન પેન ખાલી બે જ મિનિટ, બરાબર? અત્યારે ટ્યુબ લગાવવાની જે મેં સિસ્ટમ તમને કીધી, જે ઓઇલ લગાવવાની સિસ્ટમ કીધી, એ રીતે લગાવશો, બે મિનિટની અંદર તમને તમામ દુખાવો બંધ થઈ જશે. પછી મિત્રો તમને ત્રણ ચાર કલાક સામાન્ય રીતે તમને રાહત રહેશે. ત્રણ ચાર કલાક પછી પાછી લગાવી દેવાની. મેં કીધું એમ ટ્યુબ આપણે લગાવવાની એટલે ટૂંકમાં એમ ખાલી ચામડી પર લગાવી દેવા માટે નથી હોતી, એને આપણે પગે ચોળવી પડે તો ને તો જ આપણને રાહત રહે. જેટલું કીધું મિત્રો એટલું ફોલો કરજો, અવશ્ય તમને સિન પેનનો દુખાવો છે એ મટી જશે. દિવસની અંદર ત્રણથી ચાર વાર આવી રીતે તમારે કોઈ પણ તમે પદાર્થનો ઉપયોગ કરો એ ઘસી દેવાનું છે, એટલે તમને સિન પેન જે છે મિત્રો બિલકુલ દુખશે નહીં. તમે જ્યારે ગ્રાઉન્ડમાં જાવશો, ગ્રાઉન્ડમાંથી આવીને તરત જ તમે જો ટ્યુબ લગાવી દેશો અથવા તો ઓઇલ લગાવી દેશો તો પણ સિન પેન તમને થયેલું હશે એ તમને દુખતું બંધ થઈ જશે. તો આટલી મિત્રો ટિપ્સ તમારે ફોલો કરવાની છે અને હંડ્રેડ પર્સન્ટ હું કહું છું કે આટલી ટિપ્સ તમે જેટલી કીધું એટલે ધ્યાનપૂર્વક સમજીને જો તમે ફોલો કરશો તો અવશ્ય મિત્રો તમને સિન પેન થતું અટકી જશે. તો મિત્રો આજના વિડીયોમાં આજે અહીં સુધી રાખીએ છીએ. કંઈ પણ તમારે પ્રશ્ન હોય તો અવશ્ય કોમેન્ટ કરજો. આગલા લેક્ચરની અંદર જ્યારે આપણે મળશું ત્યારે તમારી કોમેન્ટ જે છે એને આપણે અવશ્ય કાંઈ વિડીયો બનાવવા જેવું હશે તો વિડીયો બનાવીને આપશું, અને નહીતર તમને આપણે તમારી કોમેન્ટ જે છે એ કોમેન્ટની અંદર તમને જવાબ આપીશું કે ભાઈ આજે કંઈ તમારે પ્રશ્ન છે એનું નિરાકરણ શું છે. તો મિત્રો હવે મળીએ આગલા લેક્ચરમાં.